તળાજાના દાઠા ગામે બન્યો મારામારીનો બનાવ. વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના દાઠા ગામે મારામારીનો બનાવ બન્યો હતો. લાકડા કાપવા જેવી નજીવી બાબતે મારામારીનો બનાવ બન્યો. મારામારીના બનાવમાં ચાર લોકોને ઈજાઓ થતાં તેમને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમને વધુ સારવાર જણાતા તેમને ભાવનગર રિફર કરવામાં આવેલ છે. મારામારીમાં ભોગ બનનારની વાત કરીએ તો પૂજાબેન ગોબરભાઈ ખેર ઉંમર વર્ષ સત્તર, મંજુબેન ગોબરભાઈ ખેર ઉંમર વર્ષ ચાલીસ અને ગોબરભાઈ શંભુભાઈ ખેર ઉંમર વર્ષ સત્તાવનને માથાના ભાગે ઈજાઓ થતાં તેમને માથાના ભાગે ઈજા થતાં તેમને તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને વધુ સારવાર અર્થે તેમને ભાવનગર રિફર કરવામાં આવ્યા છે. જી, તમારું નામ?
મારું નામ ગોબરભાઈ શંભુભાઈ ખેર, ગામ દાઠા. અને દાઠાની નદીમાં દેવી પૂજક લોકોએ અમારા છોકરી અને અમારા ઘરવાળા બૈરા ઉપર હુમલો કર્યો, બરોબર? ગયા હતા બળતણ લેવા. બીજો એનો કોઈ વાંક નહોતો, એની પાસે કોઈ હથિયાર નહોતા ને એ લોકો સામેથી દેવી પૂજક હતા, એની પાસે બધા હથિયારો હતા અને વાડ કાપતા હતા, એની પાસે હથિયારોની કોઈ કમી નહોતી, ધારિયા, કવાડિયું, બરોબર, બધું હતું.
એ વાડ કાપતા હતા એટલે.
અને ઢોર માર માર્યો, ચાર ચાર પાંચ પાંચ ટાંકા આવેલા છે માથામાં
અને માર્યા અમને એટલી જ તેને. મને સાત આવ્યા છે. આ બેનને બે આવ્યા.
અને મને મૂંઢ ઘાએ માર્યો છે, બરોબર. હું પાછળથી જઈ ચડ્યો, મને ખબર નહોતી, હું કોઈ બાંધવા નહોતો ગયો, હું આ લોકોને લેવા ગયો હતો.
એમ અમને લેવા આવ્યા હતા. મેં કીધું તમે લઈ જાઓ, આ લોકો અમને મારે છે એટલે.
એટલે કાંઈ પહેલાં જૂની કાંઈ અદાવત કે?
નહીં, કોઈ વસ્તુ નહીં, જૂની અદાવત તમારે કોઈ વસ્તુ નહીં, એક જરાય પણ નહીં, બિલકુલ નહીં.
ના ના, કોઈ વસ્તુ નહીં, કોઈ.
આ ડાયરી.